દિવાળી કોઈ ધાર્મિક તહેવાર નથી. આનો આપણા આ ગ્રહ પરના ભૌગોલિક સ્થાન સાથે સંબંધ છે, કેમ કે આપણે ઉત્તર ગોળાર્ધમાં છીએ. કાર્તિક માસની ત્રયોદશીથી કેટલીક વસ્તુઓ બદલાય છે. એક રીતે જીવન ધીમું પડે છે. આ ફેરફારો આપણી સાથે થઈ રહ્યા છે, આપણા શરીર સાથે, છોડ સાથે, પ્રાણીઓ સાથે, બધા સાથે થઈ રહ્યું છે. તમે જુઓ, બધું ધીમું પડે છે. પણ જો તમે તમારી અંદર ધીમા પડો, માનસિક રીતે જો તમે ધીમા પડો, તો તમે થોડા નિસ્તેજ બની જશો. શારીરિક રીતે જો તમે ધીમા પડો તો તમે બીજી વિવિધ બીમારીઓના શિકાર બનશો. જો તમારું શરીર જીવંત અને તરવરાટવાળું હોય તો તમે તેના શિકાર ન બનો. આ બધા માટે પરંપરાગત રીતે તેઓએ એક વિજ્ઞાન બનાવ્યું કે શિયાળાના મહિનાઓમાંથી બીમાર પડ્યા વિના, ડિપ્રેશનમાં ગયા વિના પસાર થવા કેવી રીતે વર્તવું. આ માટે જ ધન્વંતરીની આખી વાત સ્વાસ્થ્ય અને સુખાકારીનું વિજ્ઞાન કે તેને જીવંત રાખવું જોઈએ. 14મી જાન્યુઆરી સુધી બધું જ જીવંત રાખવું જોઈએ. તમને સંગીતની જરૂર છે, તમને વધુ પ્રકાશની જરૂર છે, તમને દીવાના પ્રકાશની જરૂર છે, તમને બધી પ્રકારની વસ્તુઓની જરૂર છે તમારા વાતાવરણને જીવંત રાખવા, જેથી તમે ડૂબો નહીં અને વિવિધ નકારાત્મક શક્તિઓના શિકાર ન બનો, જે હંમેશા આપણા પર કામ કરી રહી છે. આ દીપાવલીનું મહત્વ છે. આ ધન્વંતરીની ત્રયોદશી છે.